A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સુરતના માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે. કાર્યક્રમના સુચારુ આયોજન સંદર્ભે મંત્રીની અધ્યક્ષતામાં સોનગઢ ખાતે બેઠક યોજાઈ. આગામી નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે સુરતના માંડવી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાનાર છે. જેના અનુસંધાને આદિજાતિ વિકાસ વિભાગના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા સોનગઢ નગરપાલિકાના હોલ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી કુંવરજીભાઈ હળપતિએ સ્થાનિક વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ સૌને આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેવા આહવાન કર્યું હતું. બેઠકમાં મંત્રી ઉપસ્થિત અધિકારીઓને કાર્યક્રમના સુચારુ આયોજન માટે સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં સ્થાનિક તંત્રના મહેસૂલ, પોલીસ, ફોરેસ્ટ, પંચાયત, આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ આંગણવાડીના આશા વર્કરો, સ્વસહાય જૂથના લાભાર્થીઓ, મંડળીના હોદ્દેદારો, ગ્રામ સેવકો અને ગામના સરપંચો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કલ્પેશ વાઘમારે.
નવમી ઓગસ્ટ આદિવાસી દિવસના દિવસે ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી તરીકે માંડવીની પાવન ધરતી ઉપર પધારી રહ્યા છે, તો તેના માટે સુચારુ આયોજનની મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગની અંદર તમામ પ્રકારના અધિકારીઓ, તમામ સરપંચો, તમામ સંગઠનના હોદ્દેદારના વ્યક્તિઓ સાથે આજે એક મિટિંગનું આયોજન હતું અને મિટિંગની અંદર માંડવી એકસો સત્તાવન વિધાનસભામાંથી કઈ રીતે વ્યક્તિઓને લાભાર્થીઓ બધા ત્યાં પહોંચાડવા એના માટેની એક આયોજનની બેઠક હતી અને સુચારુ પ્રમાણે એ આયોજનની બેઠક પૂર્ણ થઈ છે.